આજે આ સરણા ગામની ધન્ય ધરા ઉપર, સરણા ગામની પવિત્ર ધરતી ઉપર આદ શક્તિ મહાકાળી માના સાનિધ્યમાં યંગ જનરેશને લાલજી મહારાજને બોલાવી અહીંયા સત્સંગનું ભજન રાખે છે ને, એટલે આ છોકરાઓ ધન્યવાદના પાત્ર છે સાહેબ. જેને લગ્ન નહીં કરી હોય ને છોકરાનો વહુ ખૂબ હારી મળી હો. હું તો એવી પ્રાર્થના કરું છું કે દેવલોકના અપ્સરા જેવી મળજો. અને જેને મળી ગઈ છે એ બધાને શાંતિથી સંસાર પૂરો થાય. બાળપણમાં ભક્તિ કરાયની જવાની સુધરી જાય, જવાનીમાં ભક્તિ કરે ને એનું કંઈ પણ સુધરી જાય. આ લાલજી મહારાજે 20 વર્ષની ઉંમરમાં ભક્તિ શરૂ કરી હતી જવાનીમાં. ત્યારે ગુજરાતના ગામડે ગામડે લોકો ફેટા પહેરાવે છે. નક્સર ગામનું વેવાઈ નથી, ફેટો વેવાઈ પહેરાવવામાં આવે, પણ વેવાઈ કરતા સંતોનું માન સન્માન 1000 ગણું ઠાકોર સમાજમાં ઊંચું છે સાહેબ. ત્યારે ભજનમાં કહ્યું છે, શામળિયા વરને વરીએ. મીરાબાઈની જવાનીમાં તાર લાગ્યો હતો. આપણા તો ઘેરપણમાં તાર નહીં લાગતો, એટલે આપણે હારા છીએ સાહેબ. ચતુર હોય ને ચા પીવા, દગાખોર માણસ દૂધ પીવા, કપટી માણસ કોફી પીવા. 10 વીઘા જમીન ભલે વેચાઈ જાય પણ દિલદાર હોય જ દારૂ પીવા સાહેબ. વાહ વાહ, આ તો બધા હળાઈ સુધરેલા જ છે. હોય તો કોઈ પીવા વાળા નહીં હોય તો નરસિંહ મહેતાના માણસો બેઠેલા છે, મીરાબાઈની ચેલીઓ બેઠેલી છે, હોય તો ભાથીજી મહારાજની લાઈનના છે, હોય તો ગોપબાજીના લાઈનના છે. અને બાજુમાં દેવ જા ડુંગરે પીર જા મક્કી, એટલા પીરને તાળીના કે અર્થી બતાવો. આ મસ્જિદ છે ને, આ મસ્જિદ છે કે પીર, એ 14 પીરને પણ તાળીના કગરાટથી વધાવો. એટલે યુવાન યુવાન મિત્રોનો આ કાર્યક્રમ છે, યાદ રાખજો. આજે એક શ્વાસની કિંમત ત્રણ લોકનું મૂલ્ય મૂકીએ ને તો પણ એક શ્વાસની કિંમત થઈ શકતી નથી. તો છે તમને સત્સંગ સંભળાવવા માટે હું શામળાજીથી આવ્યો છું. 1.25 કલાક સુધી શ્વાસ ખેંચી અને તમને આજે શામળિયા ભગવાનના રંગમાં રમાડવાના છે. બીજી વિનંતી નથી, બીજી વિનંતી નથી, પણ આજનો જો સત્સંગ સાંભળ્યો હોય આ ગામની ધરતી ઉપર અમારું ઘડતર કરનાર, અમને પંજો આપનાર એવા સમર્થ સદગુરુ નોરતા નિવાસી બાપજીનો પગલો પણ અહીંયા પડેલો સાહેબ. વાહ, બાપની કમાણી સિંહ, બાપની કમાણી દીકરો ખાય અને ગુરુની કમાણી ચેલો ખાય. બાપ તેવા બેટા અને વડ તેવા અન એવું મન જો દુર્યોધનનું અનાજ ખાધું તો મોની રહેજો, કચ્ચર ગોળ વળી જશે. એક દુર્યોધન હસ્તિનાપુરમાં તો આખા કુટુંબનો નાશ કરાયો હતો. અત્યારે કોમડે કોમડે દુર્યોધન ફરી છે. આ ગૌચર ખાઈ જો એ કોણ છે? હા, આજ એવું મન વાણી એવી. ત્યારે ભજનમાં કહેલું છે, એ અવતારે સંતોને લાલજી મહારાજ ઉપર જે 10ની કે 20ની નોટો ઉડશી ને ધર્મમાં જશી સાહેબ. તમારે રાખવા તો રાખજો, કૂતરો રોટલો નાખવા તો નાખજો, મનાલવા તો રાખજો, બધી વાતે છૂટ છે. હમણાં બોટલ લાવી હોય તો અંગ્રેજીની બોટલ લાવી હોય તો 5000ની લાવું છે. દારૂ ના કરે સારું, એ કાળા કાળું ઘરને મળાવે તાળું, એનું નામ. અને ખૂબ આનંદનો પ્રસંગ છે સાહેબ કે યંગ જનરેશન જાગી ગયું છે, યુવાન દીકરાઓ જાગ્યા છે, યુવાન ભાઈઓ જાગ્યા છે. અને આ ગામની અંદર સ્વામી વિવેકાનંદના સ્પોર્ટ ક્લબના વિદ્યાર્થીઓ બાળકને તાળીના ગગડાટથી વધાવો. આ બાળકો છે ને મૂળ છે, અને મૂળમાં ખાતર રેડો તો એરંડા હારા આવે, ગયડા થયેલા એરંડા અગરબત્તી કરો તો એ વાળ ના આવે.
એટલે આ બાળકો છે ને ભારત દેશનું ભવિષ્ય છે. અને આ સનાતન ધર્મનું જો કોઈ બચાવ્યો હોય, સનાતન ધર્મનું લીલો રાખ્યો હોય, એ સનાતન ધર્મની ભગવી ધજા. અરે સાહેબ, જો સનાતન ધર્મની ભગવી ધજા જો ઊંચી રાખી હોય ને તો ક્ષત્રિય ઠાકોર સમાજના દીકરાઓએ રાખેલી છે. જેને ઇતિહાસ તપાસવો હોય તપાસો, ઇતિહાસ ખોલવો હોય ખોલો, ઇતિહાસ જેને જોવો હોય જોઈ શકે છે. પણ કોઈ જગ્યાએ આ સમાજે ઠોકર ખાધી. પહેલી ઠોકર વ્યસનમાં ખાધી, બીજી ઠોકર મોય મોય કજ્જા કરવામાં ખાધી. ઈર્ષા, આપણો ભાઈ આગળ જાય તો આપણે ટોટિયા ખેંચવાની પ્રવૃત્તિ કરીએ છીએ. આપણા સમાજનો કોઈ સંત આગળ જતો હોય ને તો ખોડે કાઢવાનું કામ આપણે કરીએ છીએ. આપણા ગામનો કોઈ પ્રોફેસર આગળ જતો હોય ને આપણા ના ગમે સાહેબ. અને એ જ સનાતન ધર્મની જો રક્ષા કરી હોય તો ક્ષત્રિય ઠાકોર સમાજે કરી છે. ઠાકોર શબ્દ ઠકરાતમાંથી આવેલો શબ્દ છે અને ઠાકોરના પાછળ જી લાગે છે. ગોપાલજી, દશરથજી, કપૂરજી, લક્ષ્મણજી, આ શેનોજી. અને જી શબ્દ છે ને વાણિયાને ન લાગે. જી શબ્દ એક સોમણિયાજીને લાગે, શ્રીનાથજીને લાગે, ડાકોરના ઠાકોરને લાગે, નહીતર લાલજી મહારાજ જેવા સેનાજીને લાગે કે ઠાકોર જી શબ્દ લાગે સાહેબ. એટલી હજી જી રાખ્યું છે. પેલું ખીરામાં નાખો એ જીની વાત નથી. જી શબ્દ એ પરમાત્મા વાચક શબ્દ છે. કોઈ જગ્યાએ આ સમાજને ભૂલ ખાધી, પણ હવે આ છોકરાઓ જાગ્યા છે, દીકરીઓ જાગી છે. અહીંયા અમારું સન્માન કર્યું ત્યારે ભજનમાં કહેલું છે, એ આવતારે સંતોના
એવા અભિધય પાવન થઈએ હો રે, અભિધય પાવન થઈએ હો રે.
મહાધર્મ
હરે મહાધર્મ ધીરો જાણે જાને હારે, તો ધર્મ ધીરો જાણે જાને હારે. તમને ચોરેલ કહો કે કાઠી જાણી હો મહાધર્મ દિલો જાણે જાને હારે.
બીજને શનિવાર થોમલો જગાડ્યો.
હે આવો બીજને શનિવાર થોમલો જગાયો વાલા, મન ભેર સંતને તેડાવ્યા હો રે. મન ભેર સંતને તેડાવ્યા હો રે. મહાધર્મ દિલો જાણે જાને રાણે, સતો ધર્મ દિલો જાણે જાને હારે. તમને ગુરેલ કહો કે ગાંઠ જાણી હો રે. મહાધર્મ દિલો જાણે જાને.
બોલો મહાકાળી માત કી, કરિયા દેવ કી. હસતા મુખ જેના મન ઘણા મોકળા.
હે એવા હસતા મુખ જેના મન ઘણા મોટા વાલા, અરે એવાના દર્શન કરીએ હો રે. એવાના દર્શન કરીએ હો રે. મહાધર્મ દિલો જાણે જાને હારે, તો ધર્મ દિલો જાણે જાને હારે. તમને ગુરલ કહો કે કાઠિયાણી હો રે. મહાધર્મ દિલો જાણે જાને હારે. અંગના શિકાર પ્રેમનો પથરા, એવા અંગના શિકાર પ્રેમનો પથરણો વાલા. હે પછી આયા કરો ને કુરબાન હો રે. હે પછી આયા કરો ને કુરબાન હો રે. મહાધર્મ દિલો જાણે જાને હારે, સતો ધર્મ દિલો જાણે જાને હારે. તમને ગુરેલ કહો કે કાઠિયાણી હો રે. મહાધર્મ દિલો જાણે જાને હારે.